આપ જોવો છો તેમ જામનગર મહાનગરપાલિકા ભાજપ શાસિત ચાલીસ ટકાની ભાગીદારી હિસ્સેદારી જે પદાધિકારીઓ છે, ચૂંટાયેલા પદાધિકારીઓ છે ભાજપના, એ કોન્ટ્રાક્ટર સાથે ચાલીસ ટકાની ભાગીદારીથી કામ કરતા હોય એમ રંગમતી નદી હોય, નાગમતી નદી હોય, જે કંઈ આપણી જામનગરની નદીઓ છે એને ઊંડું ઉતારવાની કામગીરી સુજલામ સુફલામ અભિયાન દ્વારા કરવામાં આવી. હંમેશા જામનગર મહાનગરપાલિકામાં પાંચ લાખથી વધારે જે કામગીરી કરવામાં આવે એના ટેન્ડર બહાર પાડવા પડે છે, પણ કોઈ જાતની નહીં. આજુબાજુના ખેડૂતોને કહેવામાં આવ્યું કે આપ આપના સ્વ ખર્ચે માટી ઉપાડી જાઓ અને રંગમતીને ઊંડી ઉતારવાનું કામગીરી કરી. પણ એ દરમિયાન તમે જોવો છો કે આઠ કરોડથી વધારે આઠ કરોડથી વધારે જેટલી રકમ ચેરમેનને દરખાસ્ત કરીને મંજૂર કરી આ રંગમતીના જે ઊંડી ઉતારવાના પૈસા દેવા માટે. તો એક બાજુ સો ખર્ચે ખેડૂતો એ માટી ઉપાડી ગયા છે, એક બાજુ પાંચ લાખથી વધારે જો કોઈ કામ કરે તો એનું ટેન્ડર પ્રક્રિયા થવી જોઈએ, પણ વગર ટેન્ડર પ્રક્રિયાએ કોઈ જાતના કોઈ જાતના પ્લાનિંગ વગર આઠ કરોડથી પણ વધારે જે રકમ મંજૂર કરી દરખાસ્ત કરી ચેરમેને, દર્શાવે છે કે આમાં ચાલીસ ટકાની ભાગીદારી છે આ પદાધિકારીઓની. અમે વારંવાર કહી છીએ કે આ જે સ્ટેન્ડિંગ કમિટી છે સ્ટેન્ડિંગ કમિટી નહીં પણ સેટિંગ કમિટી છે, અને દર વખતેની જેમ આમાંય ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. વાત રહી જામનગરમાં વોર્ડ નંબર છ, વોર્ડ નંબર તેર, વોર્ડ નંબર સોળ, આમાં ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે અને એસી કરોડથી વધારે પણ છ નંબરમાં જે વીસી પ્રોજેક્ટ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક પાછલા દરવાજે ભારતીય જનતા પાર્ટીના નેતાની સાથે કોન્ટ્રાક્ટર સાથે ભાગીદારી રાખી અને લોટ પાણીને લાકડા જેવા કામ કરે છે. નથી કોઈ ત્યાં અધિકારીઓ પદાધિકારીઓ સ્થળની મુલાકાત લેતા. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર મિલીભગતે જામનગરના જે જનતા છે, ટેક્સના પૈસા છે, એનું પાણી, એના પૈસાનું પાણી કરે છે. ક્યાંક ને ક્યાંક આ લોકો ભ્રષ્ટાચાર કરવામાં માજા મૂકી છે. અમે આજે કહી છીએ કે જામનગર મહાનગરપાલિકા છે, જે પદાધિકારીઓ છે એ ચાલીસ ટકા કમિશન ખાનારા માણસો છે અને પ્રજાને લૂંટે છે.
આજે હું કહ્યું?
આજે આ ચાલીસ ટકા જે ભાગીદાર ભાગીદારી વાળા પદાધિકારીઓ છે એની અમે વિજિલન્સ તપાસ માંગણી કરી છે. અમે ચેરમેનને ખાસ કરીને ચેરમેનની ફરજ છે, ચેરમેનના ત્યાંથી અભિપ્રાયથી આ દરખાસ્ત મંજૂર થાય છે ત્યારે અમે ચેરમેનને આવેદન પત્ર આપ્યું છે અને આ આવેદનની માંગણી અમારી એવી છે કે જે ભ્રષ્ટાચાર થયો છે એ પ્રજા સમક્ષ આવે આવતા દિવસોમાં, અને અમે આની વિજિલન્સ તપાસ માંગી છે અને મુખ્યમંત્રી સુધી આ રજૂઆત કરવામાં આવી છે. આવતા દિવસોમાં જો આ લોકો હજી નહીં સુધરે, અમે કીધું છે કે પ્રજાના પૈસાનો ક્યારેય વેડફાટ થવા નહીં દે અને આ ભ્રષ્ટાચારીઓને જનતા સામે ખુલ્લા કરશે.
મિત્રો, ખાસ કરીને એવું જાણવા મળે કે સુજલામ સુફલામ યોજનામાં હાથથી દાતાઓ પાસેથી પૈસા લઈને કામ શરૂ કરવામાં આવેલું હતું.
અમે એટલે જ વિજિલન્સની તપાસ માંગણી કરી છે. આમાં ઘણા બધા મગરમચ્છો છે. પાટલા દરવાજે કોન્ટ્રાક્ટરને નામે પૈસા દઈ અને પોતાનું સેટિંગ ગોઠવવા માંગે છે.